નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું ડૉક્ટર પલકેશ પટેલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ એપ્રિલ મહિનામાં નક્ષત્ર આધારિત ખેતીની. મને કહેતા ખૂબ ગર્વ અને આનંદ થાય છે કે ચોમાસુમાં જે પણ ખેડૂત મિત્રોએ ચોમાસું અને શિયાળુમાં જીરાનો પાક હોય, વરિયાળીનો પાક હોય કે અન્ય ચોમાસાના મગફળીના પાકો હોય કે અન્ય શાકભાજીના પાકો હોય, ખેડૂત મિત્રોએ ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. ઘણા લોકોએ સારો ઉત્પાદનની અંદર બી બેનિફિટ લીધો છે. સુરેન્દ્રનગરના વિસ્તારના જીરામાં હોય કે ચણાનો હોય પાક હોય, વિરમગામનો વિસ્તાર હોય કે રાજકોટનો વિસ્તાર હોય કે જુનાગઢનો વિસ્તાર હોય કે દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય, ખેડૂત મિત્રો નક્ષત્ર આધારિત ખેડૂતોનો વર્ગ દિવસે દિવસે વિસ્તાર વધી રહ્યો છે. જે પણ નવા ખેડૂત મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે એવા ખેડૂત મિત્રોને ખાસ મારો આગ્રહ છે કે આપણો પરિવાર આ મોટો થતો જાય છે એમ દરેક ખેડૂત મિત્રો અમે સર્વિસ પણ આપવાની, વધુ સારી આપવાની કોશિશ કરી રહ્યા છીએ. તો બાજુમાં સબસ્ક્રાઈબ જે લાલ અક્ષરમાં લખેલું છે ત્યાં બે બટન ઉપર ક્લિક કરી અને બેલ આઇકન ઉપર ક્લિક કરી લેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો છે તમને સમયસર તમારા મોબાઈલમાં મળતા રહે. હવે ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રો એપ્રિલમાં અંદર શાકભાજીનું અથવા અન્ય પાકોનું વાવેતર કરવાના છે એ ખેડૂત મિત્રોને આપણે ફરી એકવાર કહીએ છીએ કે સૌથી પહેલાં વાવેતર ક્યારે નથી કરવું અથવા તો નક્ષત્ર આધારિત વાવેતર કરવું છે તો નક્ષત્ર આધારિત શું કામ વાવેતર કરવું છે. તો ખેડૂત મિત્રો, આપણે હંમેશા કહેતા હોઈએ છીએ કે કોઈ પણ વનસ્પતિ છે, બરાબર છે, એ વનસ્પતિને ચંદ્ર અને ગ્રહોની નક્ષત્રને ધ્યાનમાં રાખી અને પાકમાં જે ઉત્પાદન છે, વાતાવરણની સામે ફેરબદલાવ છે અથવા વધુ ઉત્પાદન છે અથવા રોગ અને જીવાત છે, એ સીધા ચંદ્ર અને સૂર્યની સાથે સીધા સંકળાયેલા છે. એટલે નક્ષત્રની સાથે સૂર્ય અને ચંદ્રની જે ગતિ છે એની સાથે સીધા સંકળાયેલા છે. અને આપણે જ્યારે આના સંદર્ભમાં જ્યારે ચર્ચા કરવી છે ત્યારે ખેડૂત મિત્રો આજે મારે કહેવું છે કે ક્યારે વાવેતર ન કરવું જોઈએ. આ બધી વસ્તુઓ ટેકનિક્સ એવી છે ખેડૂત મિત્રો કે જેમાં આપણે ઘરના એક પણ રૂપિયો આપણો ખર્ચો કરવાનો નથી. માત્ર તમે વાવેતર કરતા હોય તો જે નક્ષત્ર આધારિત અમે તારીખો આપીએ છીએ એને તમારે ખાલી ધ્યાનમાં લેવાની છે અને એના આધારે પ્રયોગ કરવાનો છે અને જોવાનું છે કે ખરેખર આ પદ્ધતિમાં એક પણ રૂપિયો ખર્ચો કર્યા વગર આપણને બેનિફિટ કેટલો થતો હોય છે. તો સૌથી પહેલાં કે આપણે ક્યારે વાવેતર ન કરવું જોઈએ. ખેડૂત મિત્રો, હંમેશા આપણે મંગળવાર અને શનિવારે વાવેતર કરવા માટે હંમેશા ટાળવું જોઈએ. મંગળવારે શા માટે? તો મંગળવારે વાવેતર કરવામાં આવે છે કે જે તે પ્રદેશને ધ્યાનમાં રાખીને મૂષક ઉંદરનો ત્રાસ અને શનિવારે એટલે કે રોગ અને જીવાતોનો ત્રાસ વધુ રહેતો હોય છે. ક્યારેક ક્યારેક એવા નક્ષત્ર પણ હોય તો ત્યારે રોગ અને જીવાતો આ મંગળવાર અને શનિવારે જો વાવેતર કરવામાં આવે છે અને આપણી ભાષામાં કહીએ તો બંને આકરામાં આકરા વારાની સંજ્ઞા પણ આજે નક્ષત્ર વિજ્ઞાનની અંદર કહેવા ગણાતી હોય છે. તો આપણે મંગળવાર અને શનિવાર ક્યારે ક્યારે આવે છે? તો મંગળવાર આપણે એપ્રિલના કેલેન્ડરમાં જોઈએ તો 2 તારીખ છે, 9 તારીખ, 16 તારીખ, 23 તારીખ અને 30 તારીખે મંગળવાર છે. અને શનિવાર જે આપણે વાત કરીએ કે 6 તારીખ છે, 13 તારીખ છે, 20 તારીખ અને 27 તારીખે શનિવાર છે. આપણે એ દિવસે પણ વાવેતર કરવાનું નથી. ત્યાર પછી ખેડૂત મિત્રો અમાસ અને પૂનમે.
અમાસ આપણે જોઈએ તો અમાસના દિવસે ચંદ્ર સંપૂર્ણ ક્ષીણ થાય છે અને એટલે કે ચંદ્રનો પ્રભાવ જે આપણા બીજ ઉપર પડવો જોઈએ એ સંપૂર્ણ બીજને પણ મળતો નથી. અને એના આધારે આપણે જે અમાસ જોઈએ તો અમાસ 8 તારીખે છે અને એના 24 કલાક પહેલાં એટલે કે 7 તારીખ, એટલે 8 અને 7 તારીખે પણ વાવેતર કરવાનું નથી. ત્યાર પછી પૂનમ જે છે એ 23 તારીખે છે અને એના 24 કલાક પહેલાં એટલે કે 22 તારીખ, એટલે 23 અને 22 પણ, અને આમ પણ પૂનમ 23 તારીખે એટલે મંગળવાર આવે છે, એટલે આમ પણ આપણે વાવેતર કરવાનું નથી. હવે વાવેતર ક્યારે કરવું જોઈએ? તો ખેડૂત મિત્રો, હું તમને તારીખ આપું છું કે 1 તારીખે એટલે કે મૂળ નક્ષત્ર, 3 તારીખે ઉત્તરાષાઢા નક્ષત્ર, 12 તારીખે રોહિણી નક્ષત્ર, 19 તારીખે મઘા નક્ષત્ર, 21 તારીખે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર, 26 તારીખે અનુરાધા નક્ષત્ર અને 28 તારીખે મૂળ નક્ષત્ર. ખેડૂત મિત્રો, આ તારીખે વાવેતર કરવાથી આપણા પાકમાં ઉત્પાદન વધુ આવશે, રોગ અને જીવાતો પણ ઓછી આવશે અને સાથે સાથે તમે જોશો, પ્રયોગ કરશો ત્યારે તે આ વસ્તુને અનુભવશો. ફરી એકવાર તારીખ રિપીટ કરું છું, 1 તારીખ, 3 તારીખ, 12 તારીખ, 19 તારીખ, 21 તારીખ, 26 તારીખ અને 28 તારીખે. ખેડૂત મિત્રો, નક્ષત્ર આધારિત ખેતીની આ માહિતી છે. ઘણા બધા ખેડૂત મિત્રો, ગુજરાતમાં ઘણા ખરા ખેડૂત મિત્રો નક્ષત્ર આધારિત ખેતી અપનાવવાની શરૂઆત કરી દીધી છે. તમે પણ આ વિડીયો અત્યારે જોઈ રહ્યા છો તો આનો અમલ ચોક્કસ નાનકડો પ્રયોગ કરજો, કારણ કે ખેડૂત મિત્રો, આના સંદર્ભમાં આપણા ઋષિમુનિઓએ આપેલું વર્ષો જૂનું જ્ઞાન છે. આજે આપણે એમ કહેતા હોય કે મંગળ કે શનિના ગ્રહોની શોધ થઈ, આજે મહાભારત અને રામાયણ કાળના સંદર્ભમાં એ વખતમાં વર્ષોથી ગ્રહો અને નક્ષત્રોના સંદર્ભમાં આપણા ઋગ્વેદની અંદર પણ આની વર્ણન કરેલી છે. તો આપણે નક્ષત્રોનું, આજે આપણે ભારત ખેતી પ્રધાન દેશ છે, તો આપણે જેટલું બની શકે અત્યારના આધુનિક સમયમાં આપણે આજે નક્ષત્ર આધારિત ઋષિમુનિના વિચારો છે, બરાબર, ઋષિ પરાશરે આના પર અધ્યયન પુસ્તકો પણ લખેલા છે અને એના અધ્યયન કરીને આ બધી વસ્તુ તમારા સુધી પહોંચાડતા હોઈએ છીએ. તો ખેડૂત મિત્રો, આશા રાખું છું કે આ માહિતીનો ઉપયોગ અને અમલ કરજો, જેથી આપણી ખેતીની અંદર કોઈ પણ ખર્ચો કર્યા વગર આ સૌથી પ્રથમ તબક્કાનો પાયો છે. તમે બીજ 5,000 કે 10,000નું લાવો છો અગત્યનું નથી, પણ એ બીજને યોગ્ય નક્ષત્રની અંદર આપણે વાવેતર કરીએ એ ખૂબ જ જરૂરી બાબત છે. ઘણી વખત આપણે વાત કરતા હોઈએ કે આપણે સારું ઘર લેતા હોય, સારું મકાન લેતા હોય, ગાડી લેતા હોય કે નવી ઓફિસ લેતા હોય કે નવી ફેક્ટરી બનાવતા હોય, આપણે ચોક્કસ એક સારા નક્ષત્રની અંદર અને સારા મુહૂર્તની અંદર આપણે એની શરૂઆત કરતા હોઈએ છીએ. તો ખેતી છે, ખેતીની અંદર પણ ઋષિમુનિઓએ વર્ષો પહેલાં આપણને ખેતીના પ્રયોગો આપેલા છે અને એ પ્રયોગોને ફરી એકવાર જીવંત કરવાની અમારી આ કોશિશ છે. ખેડૂત મિત્રો, આશા રાખું છું આજના વિડીયો થકી તમારા સુધી સીમિત ન રાખતા અને તમારા જે મિત્રો છે અથવા તે તમારા આજુબાજુના પાડોશી સુધી આ મેસેજ અને સંદેશ એમના સુધી પણ પહોંચાડજો, જેથી કરીને ભાગ્યનું ભાથું એના લોકોને મળે છે કે જે લોકો સારું કાર્ય કરે છે એની પાસે જ સારું ફળ આવતું હોય છે. તો આપણે પણ સારા કાર્યના સહભાગી બનજો. અને તમારો ખેડૂત મિત્રો કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં અમને લખજો, અમારી ટીમ તમને 24થી 48 કલાકમાં રિપ્લાય આપવાની કોશિશ કરશે. તમારો કોઈ નક્ષત્ર સંબંધિત કોઈ પણ પ્રશ્ન હોય એ પણ નીચે કોમેન્ટ બોક્સમાં લખજો, અમે એનો જવાબ આપીશું. આના પછી ના વિડીયોમાં ખેડૂત મિત્રો આપણે ક્યારે ક્યારે જીવાતો વધુ આવતી હોય છે અથવા ક્યારે કઈ જીવાતોને આપણે ક્યારે દવાનો છંટકાવ કરીએ તો એનું અસરકારક નિયંત્રણ મેળવી શકીએ, એનો આગામી સમયમાં અમે વીડિયો પણ બનાવીશું. અને સાથે સાથે બીજી પણ વસ્તુ છે કે વરસાદ કેવો વરસશે એની પણ વિગતવાર આપણે ચર્ચા કરવાના છીએ. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, જેથી ફરીવાર તમારે વીડિયો ગોતવા ના પડે, તમારા મોબાઈલમાં સમયસર મળતા રહે. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. આશા રાખું છું નવી વાત સાથે, નવા વિચાર સાથે ફરી મળીશું. જય જવાન, જય કિસાન.